આજે મારી બેન મારા માટે ચા બનાવે છે અને મિત્રો પહેલી વાર હું આજે અમીષાના હાથની ચા પીશ, પણ ચા બનાવવામાં ઊભી રહે પણ ત્યાં પેલા દૂધમાં કેમ સીધી ભૂકી નાખી?
તો દૂધ ન હોય તો શું હોય?
અરે પેલા પાણીમાં ગરમ કરવાની હોય યાર. હવે તું યાર મશીન છો કે હું યાર?
હવે પાણી વાળી ચા, પતકા વાળી ચા પીવાની હોય. મારા હાથની તું સીધી આખા પ્યોર દૂધની ચા તું આજે પી જોતું.
અરે પણ પ્યોર દૂધ નહીં, આ તું પેલા ચાને પેલા ઉકાળીને ગરમ કરવી પડે અમીષા.
એ ઉકાળવા બુકાળવાનું કાંઈ ન હોય, સીધી દૂધમાં જ બધું ઉકાળી નાખવાની હોય, ચા ને ખાંડ બધું ભેગું.
અરે પ્રાચી, અમીષા ચા બનાવે છે કે મજાક કરે છે કાંઈ સમજાતું નથી.
કેમ, શું થયું?
એણે મારા માટે ઈ ચા બનાવે જ ને તો એને પાણી નાખ્યા વગરની દૂધમાં સીધી ભૂકીને ખાંડ નાખીને હવે સીધી ઉકાળે છે.
હા, તો એ રીતના બી ચા બને, બે ટાઈપથી બને. એક પાણીવાળી બી બને કે પાણીમાં આદુ ને મસાલો ને બધું નાખીને તમે ઉકાળો પછી દૂધ નાખો. આ સીધી દૂધમાં ઉકાળવાનું બધી વસ્તુ.
પણ આ પ્યોર દૂધવાળી ભાવે જ નહીં, આ ઘાટી થઈ જાય એકદમ રબડી જેવી.
કાંઈ ઘાટી નહીં, ઘાટે ઘાટી જ ચા પીવાની હોય અત્યારે.
પણ એમ નહીં, પણ આ આમાં ભાવશે આવડી આ ચા?
તો ભાવે જ ને. હવે અમુક લોકો છે ને ચામાં ચાનો મસાલો નાખતા હોય, પણ આમાં હું છે ને એલચીનો પાવડર ચાના મસાલા તરીકે નાખવાની છું, જો તું.
અરે એલચી વાળી મને નહીં ભાવે, રેવા દે ને અમીષા.
અરે હું બનાવું છું પછી ભાવે જ ને.
અરે પણ તું થોડું ગરમ તો થવા દે હજી ચાને, હજી ઉકળવા તો દે હજી દૂધ તારું.
બધું ઉકળેલું જ છે, એમાં બધું ભેગું જ નાખવાનું હોય.
બોલો મિત્રો, આજે મારી બેન મારા માટે ચા કંઈક નવીન રીતના જ બનાવે છે, ખબર નહીં હવે આવી રીતના ઘણા લોકો પીતા હોય છે, પણ આપણે અહીંયા ઘરમાં કેવી રીતના મોસ્ટ ઓફ ચા પીતા હોઈએ કે પહેલાં થોડુંક પાણી મૂકીએ, એમાં ભૂકી નાખીને એને ગરમ થવા દઈએ, ગરમ થાય પછી આપણે એમાં દૂધ નાખીએ અને દૂધ નાખ્યા પછી આપણી પ્રોપર ચા પાકે. અને આ વખતે અમીષાએ કંઈક આખું નવીન જ કર્યું.
નવીન નહીં, આ બધું આ જ રીતે બનાવવાની હોય. દૂધવાળી ચા તું પી તો ખરી એકવાર મારા હાથની. ન્યા
પણ એ એમ નહીં ધવલ, એ અમદાવાદ એ રીતની ચા બનાવતી હોય અને અહીંયા આવીને તમે એને કહો કે તું ચા બનાવ, તો એ ઓબ્વિયસલી એમ જ બનાવશે ને જેમ ઈ ત્યાં બનાવતી હોય એમ.
એ બધી વાત સાચી છે, પણ આ હે ને આ ભાવશે નહીં તો શું કરશું?
અરે ત્યાં અમદાવાદ બધાય મારા હાથની જ ચા પીવે છે, ખાલી દૂધમાં ઉકાળેલી.
ઓહો હો હો હો, તો તો ક્યાંક તું કારીગર નથી ને ક્યાંક ચાની?
તું પી અત્યારે, પછી તને ખબર પડશે ચા કેવી બને છે.
હા ઈ તો ઠીક છે, પણ વાતુમાં વાતુમાં ક્યાંક આનો ઉભરો ન આવી જાય, જોજો. હાલો મિત્રો, તમે કયા પ્રકારની ચા પીવો છો ને ઈ તમે કોમેન્ટ કરીને કહેજો, કારણ કે આ આજે અમીષા બનાવે જ ને જે રીતના ચા એ રીતના અમે નથી પીતા.
એમ નો આવે ઉભરો.
ખાલી દૂધ સીધું ગરમ કરવાનું ને પછી એમાં ખાંડ ને બધું મિક્સ કરીને ખાવાનું. અમે પહેલાં થોડું પાણી મૂકી, પછી એમાં ખાંડ નાખી, ભૂકી નાખીને પછી દૂધ લઈ આવી અને દૂધનો ઉભાણો આવે અને પછી ચા પીવાની. હવે આ ખબર નહીં કેવી બને ને શું બને આ તો.
સારી જ બનશે ચા. હવે ચા ચા જેવી જ હોય, ખાલી પાણી નથી એટલે થોડીક આમ ઘાટી ચા બને ને તો એ પીવાની. તમે બહાર બધે પીવો છો ચા તો કેવું કે આજે તો ઘાટી રગડા જેવી
તો બાર બાર બધે પાણી નાખતા જ હોય, એમને ન હોય.
ન નાખતા હોય, વધારે દૂધ જ હોય. હવે પાણી ન તો પાણી તો ઘરમાં ઈ કે બધાય પીવે, તો બહાર વાળા બહાર દૂધ જ આપે ને.
નહીં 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 નહીં, બાર હું પાણી નહીં નાખતા હોય અમીષા?
પાણી બહાર નો જ નાખતા હોય ને, બધા આવી જ બનાવતા હોય દૂધવાળી.
તમે બે વાતો તો જો કરો.
તમે કોઈ દી આણે પીધી જ નથી બહારની ચા એવું લાગે.
સાચી વાત છે.
હા કાંઈ નહીં, સારું હાલો ને. આજે તો મારા બેનના હાથની હું આ પ્યોર દૂધની ચા પીઉં છું મિત્રો. હવે તમે ફટાફટ કોમેન્ટ કરીને કહેજો તમે કેવી ચા પીવો છો. આધ્યા માટે નવા નવા કપડાં આવ્યા, આધ્યા માટે ગિફ્ટ લઈ આવ્યા છે, એના ફઈ લઈ આવ્યા છે અમદાવાદથી, એના ફઈ અમદાવાદથી ગિફ્ટ લઈ આવ્યા. કેવા કપડાં છે કોમેન્ટ કરજો મિત્રો.
આ આધ્યા માટે છે ને મારી બેન ગિફ્ટમાં કપડાં લઈ આવી છે.
ઊભી રે, ઊભી રે અહીંયા. આ જો
આ કેવા લાગે છે એ તમે ફટાફટ કોમેન્ટ કરજો. વાહ વાહ વાહ, સરસ લાગે.
આ આ અમીષા છે ને આજે મારી ચોઈસના કપડાં લઈ આવી છે, કેમ કે હું એકદમ આવા લૂઝ લૂઝ કપડાં જ પહેરું. મને આમ એક્સ્ટ્રા લાર્જ સાઈઝ હોય ને એ જ પહેરવાની મજા આવે, એટલે આધ્યાને એમાં વધારે મજા આવશે પહેરવાની.
પણ એમ નહીં, એને આ કલર સરસ છે હો. આમ આમ બતાવ તો આધ્યા, જો આ દીકુ આ મસ્ત લાગે છે. જો અહીંયા આવ, જો આ પહેરતો, આ પહેરીને જોતો.
જલ્દી અહીંયા આવજો, બતાડું. વાવ, જો
મિત્રો આ કેવા લાગે છે આધ્યાના કપડાં એ કોમેન્ટ કરજો. આ નાના છોકરાઓના કપડાં છે ને એકદમ સારા, અને આમાં તમે ક્વોલિટી જોવ ને
પણ આ મટીરિયલ તો જો કેવી મજા આવે. આમ મને થતું હોત ને ક્રોપ ટોપની જેમ તો હું અટાણે પહેરી લેત, એવું મસ્ત છે મટીરિયલ.
ઈ છે. પછી આ લેંઘ્યું છે, લેંઘ્યું કહેવાની કે શું કહેવાનું આને?
હા, એ તમે જે કયો એ લેંઘી કયો, આપણે ગુજરાતી ભાષામાં લેંઘિયું જ કહેવાય.
ગુજરાતી ભાષામાં લેંઘ્યું કહેવાય, પણ એમને આ ક્યાંથી લઈ આવી છો અમીષા તું?
અરે આ હું લઈ આવી છું, કંપનીના કપડાં છે, એકદમ બ્રાન્ડના છે, સારા મસ્ત.
મસ્ત મસ્ત કપડાં આવ્યા છે આધ્યાને ગિફ્ટની અંદર. આધ્યા કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું?
કે અમીષા ભાઈ
અમીષા ભાઈ. તે તો અમીષા ભાઈને તે thank you કીધું નથી હજી? તે thank you કીધું? તે thank you નથી કીધું? દીકુડા, એ દીકુડા, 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 દીકુડો છુપાઈ ગયો. એટલે એમ નહીં, પણ આ આધ્યાની સાઈઝના છે કે સાઈઝના નથી પાછા?
આધ્યાની સાઈઝના જ છે, ફ્રી સાઈઝના છે, નો થાય ને તોય એને આમ થઈ જાય.
નો થાય તોય થઈ જાય ઈ હું.
એવા એ કહું તો છું, મારી જેવા મોટી સાઈઝ આમ હોય ને આમ લૂઝ લૂઝ પહેરવાની કેવી મજા આવે. આધ્યા અહીંયા આવતો, આ પહેરાવું જો, જલ્દી અહીંયા
જો આધ્યા દીકુડા લાઈક શેર સબસ્ક્રાઇબ કરતો, લાઈક શેર સબસ્ક્રાઇબ. એમ નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હવે કપડાં પહેરો.
આલે
એમ નહીં, એમ બોલવાનું, કપડાં પહેરો કેતો.
આમ જો, આમ અહીંયા ઊભી રહે તો બતાડતા.
જો મિત્રો આ આધ્યા માટે એના ફઈ લઈ આવ્યા છે લેંઘી, તો આ લેંઘી કેવી લાગે છે ને એ તમારે કોમેન્ટ કરવાની.
પણ આ કેવી મસ્ત છે યાર, આવું તો આપણું ન મળે અહીંયાથી. બેલ બોટમ વાળી ઓલા જૂના જમાના અમિતાભ બચ્ચન પહેરતા એવી
હા લે, આ તો મારું ધ્યાન ન ગયું. આ નવી સિસ્ટમ વાળી છે આખી, આમ નીચેથી પોળું થાય ને એવું. એટલે આને શું સરારા કહેવાય કે ઘરારા કહેવાય?
ગરારા ના હોય હવે, આને બેલ બોટમ કહેવાય.
બેલ બોટમ છે આ.
હા એટલે બેલ બોટમ આમ જૂનવાણી સ્ટાઇલ. આધ્યા દીકુડા જો નવું નવું છે ને. એ દીકુડા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ જો આના પર એકદમ
તો તું ક્યાંથી શીખી ગઈ? તને આવું બધું કોણ શીખવાડે છે? તને કોણ શીખવાડે છે? દીકુડા, દીકુડા, તે પુષ્પા હમણાં કર્યું નથી હો. તું નાની હતી ત્યારે પુષ્પા કરતી હતી. જલ્દી જલ્દી પુષ્પા કરતો. આમ જો, આમાં પુષ્પા, કેમેરામાં પુષ્પા કરતો. હા, ઝુકેગા નહીં કરતો, ઝુકેગા ના.
કર એકવાર પુષ્પા.
પુષ્પા કરી દે હાલ તો ને. અને ફઈને હવે thank you કહી દે ને કે હવે પાછા આવો ને. આમ જો ફઈને કે હા thank you, welcome. તો આવીને આવી રીતના મિત્રો કપડાં કેવા લાગી ગયા તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.